રાજનેતાઓ વાણીવિલાસ કરતા બચે, ભાજપના બે નેતાઓ નિવેદન અંગે ચૂંટણી પંચની ચેતવણી. ગુજરાતમાં રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની મહિલાઓ અંગે કરેલી ટિપ્પણીનો વિવાદ હજી શાંત થયો નથી, ત્યારે ભાજપના અન્ય બે નેતાઓએ વિવાદાસ્પદ ટિપ્પણી કરીને આચારસંહિતાના ભંગના દાયરામાં આવ્યા છે. આ સંજોગોમાં ચૂંટણી પંચે સ્પષ્ટતા કરી છે કે વાણીમાં સંયમ નહીં જળવાય તો કસૂરવારો સામે પગલાં લેવામાં આવશે. રાજ્યના મુખ્ય નિર્વાચન અધિકારીએ જણાવ્યું હતું કે સોશિયલ મીડિયાના માધ્યમથી અમે જાણ્યું છે કે પરંતુ વિવાદાસ્પદ ટિપ્પણી અંગેની ફરિયાદ અમારી સમક્ષ આવશે તો તે કેસમાં યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. જૂનાગઢના વિવાદિત કેસોમાં ચૂંટણી પંચે જિલ્લા ચૂંટણી અધિકારી પાસે તે રિપોર્ટ મંગાવ્યો છે. અધિક મુખ્ય ચૂંટણી અધિકારી કુલદીપ આર્યએ કહ્યું કે ચૂંટણી પંચ ઓગણીસ કેસોમાં સો મોટો કાર્યવાહી કરે છે, જે રાજકીય પાર્ટીના નેતાઓ અને ઉમેદવારો સામે છે. કોઈ સ્પેસિફિક કિસ્સામાં વિગતો મેળવીને કાર્યવાહી કરાશે. ચૂંટણીના સભાના કિસ્સામાં કોઈ આચારસંહિતાનો ભંગ થયો છે કે નહીં તે બાબતોની ચકાસણી કરીને પગલાં લેવામાં આવશે.